ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. આપણે જઈએ છીએ ગોપ નીલેશભાઈ ત્યાં. હા, જો ડાયરો રાખ્યો છે એને એટલે. હા, તો ઓલરેડી કહે છે આપણે પૂગી ગયા હતા મોટી ગોપ. હા, જો. હા, તો હાલો આપણે જવાનું છે નીલેશભાઈ ત્યાં. તો મોટી ગોપ પહોંચી ગયા છે આપણે ભાઈ. હા, તો ઓલરેડી કહે છે આપણે પૂગી ગયા હતા ગોપ. કાનભાઈ, નીલેશભાઈ નો બધા ત્યાર જુઓ બેઠા હતા બધા. હા, છોટું ઉસ્તાદ ત્યાર જ છે ભાઈ. તો ઓલરેડી કઈ સમાજે જો પ્રોગ્રામ રાખ્યો હતો ને દાયરો બધો બેઠો છે આપણે. હા, અને આપણે આવી ગયા હતા અહીંયા રસોડામાં બધા હતા ત્યાં. હા, જમણવાર હવે ચાલુ કરવાનું છે. હા, હારા થયા બધા જોવો ત્યાર જ છે. આ કાર્ય કરતા ભાઈ કા મેન હેલ્ડિંગ મેન હેલ્ડિંગ આનું કામ કા બધું. હા, તો ઓલરેડી કઈ રાજુભાઈ હવે ગયા હતા ગામમાં ને આવ્યા હે બે માટિયું. એકનું નામ રાજુભાઈ ને એકનું ઓલાન ભાઈ નામ પિયુષભાઈ. પિયુષભાઈ એ શું છે, નવા ખેલાડી છે ને? નવા ખેલાડીઓ, નવા ખેલાડીઓ ભાઈ. અને આ જૂના ખેલાડી, જૂના જોગી. આ તો ભાઈ ઓલા પાડોશી ને તમારા દેવાભાઈ, દેવાભાઈ. હા હા, તો ઓલરેડી ગાઈસ ગરમ ગરમ ભજીયા આવ્યા. હા, બધા બાકાજી કે બોલાવ ને ગયો ભાઈ ગરમ ભજીયાની. તો હાલો ગરમ ભજીયા આવી ગયા હે, તો લઈ નાખે કાનભાઈ. હા, એ કે લાડવા નહીં વરે, ભજીયા લ્યો ગરમ. હા, તો હાલો દૂસરા વાણંદા આ ગયા હે, પાણી પાણી પાવા જાય હે. આ જો બે વાણંદ તો ઘેરે ભાગી ગયા હે પાણી પીવાને બદલે.
એક ગાડી આ કઈ ગાંડો હે.
અને આ વાણંદ ને પાણી પાવા હાલે, છોટું પાણી પાઈ દે,
આપડા સાગરભાઈ સાગરભાઈ દાંત કાઢે ધીરે ધીરે, વિચાર લાગે જવાનો.
પાણી પાઈ. હળવા હળવા ફોરા ફોરા દાંત કાઢે. આઈફોન હા દેખાય ટટી. હા, તો ઓલરેડી ગાઈસ આપણે જઈએ ઘરે પાછા. જુઓ, હા, ગોપથી નીકળ્યા હે, ગોપનાથ મહાદેવના દર્શન થાય અહીંથી. હા, ગોપનાથ ક્લિયર દેખાય છે અહીંથી.
ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા રામદેવભાઈ ને મીંદડા લઈ અને મીંદડામાં જ કરવાના હતા ઉતરા. હા, તો આપણે રામદેવભાઈ ને કઈ પણ કામ થયું એટલે એ કરી જ દઈએ. તો હાલો આપણે મીંદડામાં થોડોક સુધારો કરવાનો હે, એ સુધારો કરી નાખી. જો આ પાઇપના બટકા મારવાના હે આવા. નિલેશભાઈ, હા નિલેશભાઈ કટિંગ કરે હે. પછી તમારે એવું હજળબમ કરી દે હે રામદેવભાઈ, એમાં હલબલે જ નહીં. જો આપણી જુગાડ. હા, અને આપડે આ સોટે ઉસ્તાદ એ ખેતીમાં હે. હા, અમાર માંડવો ભાઈ કેવો થાય. હા, જો ફૂલ ટ્રાફિક છે અટાણે. હા,
પિયુષભાઈ વયા ગયા, વિડીયો ઉતાર્યો ને એટલે.
અને રાજુભાઈ માવો ગોરે હે, એ દોરી સેટ કરે હે. તો આપણે પિયુષભાઈ આવ્યા મોડા મોડા જો. હા, મેન કારીગર તો ઈ છે ભાઈ.
શેઠ છે.
હા હા, તો મીંદડામાં જો આવી રીતના પાઇપના સપોર્ટ મારી દીધા આપણે. રામદેવભાઈ એ કે તું તારે હલબલે નહીં, જો ગમે એમ બાકા જીકી બોલાવે ને ખેતરમાં. હા, પછી નબળું હબળું હાલે નહીં, દાઢામાં સડાવીને કમ્પ્લીટ એ ટુ ઝેડ માપો માપ દોરી સટા જી કે. હા.